મારી માંગણી છે કે યોગ્ય તપાસ થઈ જોશે હું 2021 માં મળવા ગયો તો મારા સ્વજન નારી સુરક્ષણ કેન્દ્રમાં મને કે તમારે મળવું હોય તો ₹5000 થશે કિતાબેન જાવરાએ કીધેલો તો તમારી એન્ટ્રી અંદર થશે બાકી મને બહાર થી જાવડતો આ આ કેટલા ટાઈમ પહેલાનો મામલો 2021 ની વાત છે આ વાત આ 2021 ના કે ભલે આ 4 વર્ષ સુધી તમે જે ફરિયાદ કરી કે વર્નાનો બંદો 4 વર્ષ સુધી ફરિયાદ નથી કરી હમણાં હું પાછો નારી સંરક્ષણ કેન્દ્ર માં સિક્યોરિટી ગાર્ડ હતું ત્યારે મને એમ થયું કે હજી બેનો જે આશ્રય બેનો આવે છે આની યોગ્ય તપાસ થવી જોઈએ નહીં નહીં ગીતાબેન ચાવડા એને ખબર પડી ગઈ કે આ બધું પૂછે છે જાણ કરે તપાસ કરે એટલે એને અમને હટાવી દીધા

પછી મને ખબર હતી ચેક કરે છે તો મેં મારા પૈસા દસ હજાર લઈને ગઈ હતી ને એ મેં મારા માથાના અંબોડામાં રાખ્યા તો એ દસ હજાર એને કાઢી લીધા મને કે હું તને જવા ટાઈમે દઈશ મેં કીધું કાંઈ વાંધો નહીં પછી ગીતાબેને એવું મને કીધું કે પછી બીજે દિવસે બોલાવીને મને કહી દીધું કે હું તને જરાય એટલે જરાય હું તને પૈસા દેવાની નથી કે મેં તને પૈસા તે મને પૈસા દીધા જ નથી કે મેં કીધું હા કાંઈ વાંધો નહીં પછી ત્યાં મારી પાસે

ગીતાબેન ચાવડા ને કેટલું બધું દાન આવતું હતું લાખો રૂપિયાનું દાન આવતું હતું તો પણ હગે વગે થઈ જતું એ કોઈ છોકરીઓ ને કઈ દીધો નથી અને છોકરીઓ ને ત્રાસ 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 એમ જ કે પૈસા ફેંકો તમારા દેખો એવી રીતના ગીતાબેન કરતા હતા અને જરાય એટલે જરાય કોઈ ના અમારા સ્વજનો આવે ને મળવા જ નહોતા દેતા બારો બાર થી ગાડી મેકતા હતા કે ના અમે તમને મળવા નહીં દઈએ કે અને પછી બહુ ફોર્સ કરે એને ખબર પડે કે આ રૂપિયાવાળા છે તો એની પાસેથી પૈસા પડવી લેતા હતા ગીતાબેન અને એને કીધું તું તમારે જે મારું કરવું એની કરજો મારી સરકારી નોકરી છે ને એની કોન્ટ્રાક્ટ દેજો પર હતા એ એમ કહેતા હતા કે સરકારી નોકરી છે ને તો મારું કોઈ કઈ નહીં કરી લે અને ગીતાબેને બહુ ત્રાસ આપ્યો છે બહુ એટલે બહુ જ મારા પપ્પાને કોઈને પણ કોઈને મળવા નહોતા દેતા અને જઈએ મારા પપ્પા મને લેવા આવ્યા ને ત્યાં એને એમ કીધું કે હવે બીજી વાર આઈ એમ મેકવા ન આવતા એને ચોક્કસ જગ્યાએ મેક આવજો ગીતાબેને એવું બોલ્યા છે અને ગીતાબેને ખાલી એટલું જ કહેવાનું થાય છે કે આવી કોઈની પણ ને હેરાન ન કરો અત્યારે પણ આ લાખો જેટલી દીકરીઓ છે બહુ હેરાન થાય છે અને દાન દે છે બધું દે છે તો પણ ઈ અને જનકસિંહ ગોહિલ છે ને એને પણ અમે ફરિયાદ કરવા ગયા હતા એને પણ એમ કીધું કે તમે જી કરો એ કલે જો હું ગીતાબેન ને કાઈ નથી કહેવાનું કે નવા ગીતાબેન તો અત્યારે એને સુસ્તામાં નથી તો તમારી માંગ મારી માંગ ઈ છે કે મારા પૈસા એને મારા પૈસા એને 10000 લીધા છે ઈ દઈ દઈએ સાડીના લીધા છે ઈ દઈ દઈએ

અને સવારમાં નાસ્તો કરવો કર્મચારી જાગવાનું હોય તો એ અમને બધા ને જગાડતા હતા વેલા અને એના ઘરના ના કપડા ને એવું બધું ત્યાં ધોવા લાવતા હાથ પગ ને એવું માલિશ કરાવડાવતા હતા માથામાં તેલ ને એવું બધું નખાવડાવતા હતા અને બહુ જ માનસિક ત્રાસ આપતા હતા અમે કઈ કઈ કેવી નઈ ને તો એમ કે તમારે અમારી હા મોટું બધું નહીં બોલવાનું હોય કે અમે કોણ છીએ તમે જોવો એવો ખરા થોડુંક અમારી હા અમારી હા નહીં બોલવાનું મારા મમ્મી ને એના ઘરેથી ફોન આવે ને તો એ એવું કહી દેતા હતા કે હું રજા ઉપર છું અત્યારે અત્યારે હું તમારી છોકરી યાર તમને વાત ન કરાવી હકું એમ કરી ને મને વાત થી નતા કરાવડાવતા મારા મમ્મી ની યાર અને હું ગમે એટલું દીદી મને ફોન કરજો તો એમ કે હું અત્યારે ફ્રી નથી તું પછી આવજો હું તને પછી કોલ કરીને વાત કરાવડાવીશ અને બહુ જ માનસિક ત્રાસ આપતા હતા ને મને વધારે પડતું થોડું બોલ્યા ને તો હું આમ થોડું બોલી તો મને બહુ જ હેરાન કરતા હતા બહુ જ રોડ આવતા હતા

એની ઓફિસે ગઈ સીમા દીદી ની ઓફિસે ત્યાં જઈને એને કીધું મેં કીધું આ ગીતા દીદી મેં કીધું હું ત્યાં નારી હતી ત્યારે તો હેરાન કરતા હતા અત્યારે હું દસ નંબર ના રેન બસ હેરામ રહું છું કીધું તો ત્યાં આવીને મને હેરાન કરે છે તો કે સારું કે અમે જોશું અમે કાલે જઈશું આ નારી ગૃહ પછી કોઈ ગયા નહીં મને કોઈ હરખો જવાબ ન આપ્યો બધા પાસેથી પૈસા લઈ જે પૈસા આપે ને એનું કામ કરે છે બીજા કોઈનું કામ ન કરતા

એટલે ત્યાં જે છે બધાને માનસિક ત્રાસ આપે છે ને બહુ હેરાન કરે છે એ બધાને જેવું જોઈ છે ને એવું આપી છે જમવાનું જરાય સારું નથી બનાવતા બધી છોકરીઓને બહુ જ હેરાન કરે છે